તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે હવા છ, બરાબર છે. રસ્તીબેનની ઘડિયાળ છે ને હરખી ટાઈમે કરતો તો હું જાગી ગયા છે, તેને ઘડિયાળ પહેરી જ આવે છે સ્કૂલે, તો હરખી કરતો હતો ટાઈમે. તો હવા છ વાગ્યા છે અને અમારા પર્વભાઈ છે ને હજી હુતા છે, હસ્તીબેન જાગી ગયા છે, બરાબર છે. અને રિદ્ધિ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો શું ખાશો અત્યારે સવાર સવારમાં?
પલાળેલી દ્રાક્ષ.
એવું છે?
હમ.
હે તો પલાળેલી દ્રાક્ષ ખાય છે એ ઊભી ઊભી.
દ્રાક્ષ છે.
તકમરિયા
હમ તકમરિયા અને સાકર પલાળી હતી.
એવું છે, ઓકે.
આ પી જવાનું.
હમ કાંઈ નહીં. તને તકમરિયા ભાવે?
ભાવે, બહુ ભાવે.
મને તો ન ભાવે તકમરિયા, મને ન મજા આવે. કસ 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 થાય ને ન મજા આવે મોઢામાં,
મને શ્રીખંડમાં તકમરિયા નાખીને એ બહુ ભાવે.
મને ન મજા આવે. તો કાંઈ નહીં, નાસ્તો બની ગયો છે?
હા, નાસ્તો બની ગયો.
ઓકે, તો કાંઈ નહીં, નાસ્તા પાણી કરી લઈએ, બરોબર છે. અને એમાં રસ્તીબેનને તો નાસ્તો ન હોય, અત્યારમાં સાત દસ પીને જાય સ્કૂલે, તો એના હમણાં સ્કૂલનો ટાઈમ થાય એટલે સ્કૂલે મૂકી આવી. તો રિદ્ધિ છે ને આ બધું ખાય છે, ખાઈ લે, બરોબર.
આ ભૂખા પેટે ખાવાનું હોય ને, તો ભૂખા પેટે પેલા ખાઈ લો, તકમરિયા પી લો, પછી નાસ્તો કરી.
હમ હમ ઓકે, તો કાંઈ નહીં, હવે રિદ્ધિ ખાય છે, બરોબર છે. ને રસ્તીબેનની ઘડિયાળ હરખી કરતો હતો. ઓકે, હા, ખાવાનું કારણ શું?
ખાવાનું મને એસિડિટી રહી ને, એટલે એસિડિટી બહુ આમ મને બળ્યા કરે, આમ છાતીમાં ને પેટમાં બહુ બળે.
હા હા હમ
તો છે ને આ દ્રાક્ષ ને તકમરિયા ને પછી કેળા ને એવું ખાવ ને તો મને આમ સારું રહે.
હમ છે હમ તો ભાઈ એસિડિટી માટે છે ને બેસ્ટ કહેવાય કે તકમરિયા છે, પછી દ્રાક્ષ, પલાળેલી દ્રાક્ષ છે, કિસમિસ કહેવાય ને આપણે, બ્લેક કાળી દ્રાક્ષ આવે એ, અને પછી કેળા આવે એ.
ઠંડી વસ્તુ કહેવાય ને. કાળી છે.
તો કેળા આપણે કાલે લાવ્યા હતા પાકેલા, પણ હવે આપણે લાવ્યા છે કાસા.
કાસા છે, પાયકા નથી, એટલે આજ તમારે કેળા નહીં ખવાય.
કંઈ નહીં, આવડે છે ને એટલે હાલ નહીં જાય.
આ બધું પીને આવશે.
ઓકે, તો કંઈ નહીં, હવે તું ખાઈ લે, બરોબર છે. અને કેળા પાક્યા છે કે નહીં જોઈ લે.
કાસા છે લગભગ, બતાવો.
જોઈએ હવે કેળા પાક્યા છે કે નહીં. કાલે લાવ્યો તો હું, બરોબર છે. અને કીધું તો કાલે પાકે એવા છે
હમ
ને એ તો કાસા, હજી તો કાસા છે.
બધા કાસા છે. ધીમે ધીમે પાકતા આવે તો
હમ ધીમે ધીમે પાકે.
બધા કાસા છે. કઈ નહીં, પાકે ત્યારે ખાઈ ખાઈ.
ઓકે ઓકે, પાકે જ્યારે વાત ખાઈ જોઈએ, બીજું તો હું. તો ભાઈ અમારા પર્વભાઈ રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે, અને બહાર જ્યારે વરસાદ શરૂ છે અને વરસાદ આવે છે તો એટલી ગરમી થાય, હું આખો પરસેવાનો પલળી ગયો છું, બોલો. તો કાંઈ નહીં, હવે છે ને અમારા પર્વભાઈ શું લીધું હાથમાં?
ચુંબો હા મૂકી દે એક બાજુ. હાલો તો સ્કૂલે જવા માટે રેડી? હાલો તો પર્વભાઈને સ્કૂલે મૂકી આવી, બરોબર છે. વરસાદ આવે છે તો રેનકોટને એવું પહેરવું પડશે. હાલો તો હવે ભાઈને મૂકતા આવીએ ને બેનને લેતા આવીએ. હાલો તો હવે અમારા પર્વભાઈ અને હસ્તીબેન બે ઘેરે જ છે, બરોબર છે. પર્વભાઈ સ્કૂલેથી આવી ગયા છે, હસ્તીબેન બપોરે જ આવી ગયા હતા. તો હસ્તીબેનને શું છે, ઊંઘ આવતી હતી તો હુઈ ગઈ હતી અને હું થોડો કામમાં હતો એટલે બ્લોગ નહોતો આવ્યો ગયો. અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમારા પર્વભાઈ છે, હસ્તીબેન છે, એ બે ટીવી જોવે છે, બરોબર છે. એને ટીવી મૂકતા નથી બેન ભાઈ બે, કોને ખબર ટીવીમાં શું છે. સ્કૂલેથી આવીને ટીવી શરૂ કરી દે, પછી માંડ માંડ આપણે એને ટીવી મુકાવી તો પાછી હુઈ ગઈ હતી. હવે જાગી છે તો પાછી હજી બગાહા ખાઈ. જો જાગીને સીધી ટીવી શરૂ કરી દીધી તોય હજી બગાહા આવે છે. અને આ બત્તી શું લઈને આટા મારશો? આ બત્તી છે ને અમારા ચાર્જિંગવાળી પપ્પા લાવ્યા હતા ગામડેથી, કે ભાઈ લાઇટ બાઇટ ગઈ હોય ને તો પ્રોબ્લેમ ન રહે એમ. પણ આનું સા બેટરી જ ઉતારી લીધી લાગે છે, થતી જ નથી, થતી ચાર્જિંગ જ ઉતરી ગયું છે. તો પર્વભાઈ છે ને આમથી આમ આટા મારે છે. પર્વભાઈ તમારે શું છે સ્કૂલમાં?
કાનો બનવાનું ગુરુવારે મારે
કોને તારે કાનો બનવાનું છે? વાવ,
કાનાના કપડા નહીં ગયા.
કાનાના કપડાં લાવવા પડશે.
હા,
કેમ શું છે કાનો બનવાનો? હેઠો ભાઈ
જન્માષ્ટમી છે કાલે.
જન્માષ્ટમી છે એટલે કાનો બનવાનું છે એમ?
હા,
પછી કાનો બનીને શું કરવાનો?
ડાન્સ.
હેનો ડાન્સ કરવાનો? કયું સોંગ છે?
કાનાનો.
કયું સોંગ છે?
વૈચાની ખીચડી.
બરસાને કે છોરી?
ડાન્સ કરશે.
ના ના. તો પર્વભાઈને છે ને ડાન્સ કરવાનો છે, બરોબર છે. તો ભાઈ અમારે પર્વભાઈ અને હસ્તીબેન ભાઈ જો ડાન્સની પ્રેક્ટિસ કરે છે. અને પર્વ આ બાજુ જોઈને કર. તો ભાઈ પર્વભાઈ અને હસ્તીબેનનો ડાન્સની પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ છે. હવે કેટલા વાગ્યા સુધી હાલે એ નક્કી નહીં, કાંઈ નહીં, એને ડાન્સની પ્રેક્ટિસ કરવા દે. હાલો તો ભાઈ મમ્મીએ છે ને લીલી સિંગ લીધી છે તો એ શેકી છે અને અમારા પર્વભાઈ બેઠા બેઠા ખાય છે. મમ્મી ફોલતા જાય, ખાતા જાય અને મને દેતો જાય. અરે તો હું ખાતો જાઉં છું.
આને ફોલતા ન આવડે ને, ફોલતા ન આવડે ને દાણા કાઢી દઉં એમ ખાધા કરે.
જો હે ઠે તો રીતિએ છે ને શેકી નાખી હતી. તો હવે ફોલતો મમ્મી ફોલતા જાય છે ને આ ભાઈ ખાતા જાય છે.
હા તો
અને રિદ્ધિને છે ને હજી હમણાં દવાખાને બતાવીને હજી ઘેરે આવ્યા છે.
ધીમે ધીમે હો તો ઇન્જેક્શન ખાઈને આવી હજી.
હા, ઇન્જેક્શન એક દેવડાવ્યું છે, કારણ કે જે તે દિવસે ગોઠણનો જે પ્રોબ્લેમ થયો હતો ને એવો પ્રોબ્લેમ આજ થઈ ગયો હતો. એટલે પગ હલતો જ હતો પણ દુખાવો બહુ થતો હતો.
હલતો તો તે દિવસે પગ સીધો નતો થતો.
તો અનાજ વાકો નથી થતો, સીધો ને સીધો જ રહેશે.
હમ સીધો સીધો જ રહી છે. હમ તો કાંઈ નહીં, હવે રીતિ રસોઈ બનાવે છે. શું છે રસોઈમાં આજે?
ભડથું, ભાખરી ને રોટલા.
ભરથું, ભાખરી ને રોટલા અને મારે હાટું સા ભાખરી.
હમ સા ભાખરી, ભાખરી તો હોય જ, સા બનાવી નાખે.
હમ ઓકે. તો મમ્મીને છે ને સિંગ વધારે ભાવે કા મમ્મી?
મને બહુ ભાવે હો સિંગ, કાશી સિંગ મને બહુ ભાવે એટલે મેં લીધી.
હમ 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 મમ્મી શું કરે, શેકા વગરની ખાવાની શરૂ કરી દે. પછી મમ્મીને કેવું પડે, મમ્મી હવે બંધ રાખો ને, પેટમાં દુખશે. પછી આ
મને તો ખાવ તો આમ પેટમાં દુખે.
કાશી સિંગ વધારે ભાવે એમ.
વધારે ભાવે, પણ તમે હાવ કાશે કાશી શેકા વગરની ખાવા મળો,
હાલે હાલે.
મને ભાવે
પેટમાં દુખે ને પાછું. અમારા ભાઈને ભાવે. હસ્તી તને ભાવે?
કાશી સિંહ ભાવે
અમારે હસ્તીને ન ભાવે. અમારે હસ્તીને વળ ખાવાનું ભાવે કા?
અને માર ખાવાનું ભાવે.
અને રિદ્ધિ ખાય એટલે એને આમણાં પેટમાં દુખવા મળે.
મને તો પેટમાં ચાર પાંચ દાણા ખાવ તોય મને એમ થાય બસ હવે નથી ખાવી.
હા, તો કાંઈ નહીં, રસોઈ બનાવે છે ને અમારે હસ્તીબેન લાઇટ લઈને ક્યારના વચ્ચે લાઇટ કરે છે, તો એ વળ ખાધા કરો. તો કાંઈ નહીં, તો રસોઈ બનાવે એટલે જમી લે.
રેડી.
તો ભાઈ જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં આજે ઓળો છે, રોટલો છે, બરોબર છે, અને આથણું, મરચાં અને છાશ. તો હવે ખાઈ લઈએ. તો ભાઈ હવે રીતિ છે ને અમારે હસ્તીબેનની જે જૂની ઝાંઝરી હતી ને એ પહેરાવે છે. તો એવું છે.
ઝાંઝરી તો નવી જ છે, પણ એ પહેરતી નહોતી. સ્કૂલે જાય ને એટલે સ્કૂલમાં ના પાડે કે આવું કઈ પહેરાવી નહીં મોકલવાનું.
હા હા, તો આજે પહેરાવાનું કારણ?
આજે એને મેડમે કીધું કે રાધા બનવાનું છે ને, તો એમ કે છોકરીને ઝાંઝરીને એવું પહેરીને આવવાનું એમ.
ઓકે, તો
તો આપણી બેનને તો પછી ક્યાંય એટલે કરવાનું જ હોય કામ બધું.
એ વાત હસી.
મેડમ કે એટલે બધું કામ કરવાનું જોઈએ ને.
હમ
એટલે હવે અત્યારે આ પહેરાવી દઉં ને એટલે કાલ રાધા બનવાનું છે, તો અત્યારે આ કામ એટલું ઓછું થઈ ગયું.
હમ
સવારે પહેરાવ.
તો ભાઈ જો બધા, તો ભાઈ આવી અમારી ઝાંઝરી છે અમારા હસ્તીબેનની. ખણન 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 શરૂ થાય.
એને ઝાંઝરી બહુ ગમે,
હમ પહેરવા નથી દેતા સ્કૂલે.
સ્કૂલમાં પહેરવા નથી દેતા એને.
હમ તો કાંઈ નહીં, હવે ઝાંઝરી પહેરાવી દીધી છે, બરોબર છે.
ખન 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 ને હાલશે હમણાં.
તો હા, હમણાં હાલ છે ને એટલે ખણીંગ ખણીંગ અવાજ આવશે એક તારો. રાતે નીકળી હોય ને તો અડધો માણસ તો બેહી જાય એવો અવાજ આવશે. તો કાંઈ નહીં, હવે રીતિ ઝાંઝરી પહેરાવે છે. તો આ બ્લોગનો કરું છું એન્ડ.
આ ફિટ કરી દો. આ આવડા આવડા બ્લોકમાં હિન્દી આ હિન્દી
આ vlog તમને કેવો લાગ્યો છે એ કમેન્ટમાં જરૂર જણાવજો. અને આ vlog તમને ગમ્યો હોય તો અમારા બ્લોગને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કરો.
તો મળીએ હવે બીજા vlogમાં.
મને નાની બહુ ઝાંઝરી પહેરાવતો, ખોટી પહેરાવતો, હાચી નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારો અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.